છેલ્લા આઠ મહિનાથી વિદેશી દારૂની હેરાફેરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી છોટાઉદેપુર પેરોલ ફર્લો સ્ક્વોડ. છોટાઉદેપુર પેરોલ ફર્લો સ્ક્વોડના કે કે પરમાર પોલીસ સબ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ મળેલ બાતમી હકીકત મુજબ ગુનામાં પકડવાનો બાકી નાસતો ફરતો આરોપી નિમેશભાઈ રમેશભાઈ રાઠવા, રહેવાસી નાની ઝેર, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, નાની ઝેર ગામે તેના ઘરે હાજર હોય તેવી મળેલ બાતમી હકીકત આધારે સદરીના ઘરે તપાસ કરતા તેઓ પોતાના ઘરમાં જ હાજર મળી આવતા જેઓને કોર્ડન કરી પકડી પાડી તેનું પંચો રૂબરૂ નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ નિમેશભાઈ રમેશભાઈ રાઠવા, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી નાની ઝેર ફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર નાનો હોવાનું જણાવેલ, જેથી તેને આજરોજ તારીખ અઢાર અગિયાર બે હજાર ત્રેવીસના કલાક તેર દસ વાગે સીઆરપીસી કલમ એકતાલીસ એક આઈ મુજબ અટકાયત કરેલ છે. વધુ કાર્યવાહી અર્થે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.